આફ્ટરનૂન. ચલો ભાઈ, જો ચોપડીની અંદર આપેલું છે કે બિલાડીના પગલામાં છુપાયેલા અંકોને શોધીને લખવાના છે. જો બધી દીકરીઓને ન આવડે, અમુક દીકરીઓને ભૂલ પડે છે, તો એના માટે આપણે શું કર્યું છે? જુઓ, ફ્લેશ કાર્ડને લાઈનમાં ગોઠવી દીધા છે. ગોઠવી દીધા છે ને? હવે ફ્લેશ કાર્ડની મદદથી પહેલાંની સંખ્યા અને પછીની સંખ્યા, ક્રમિક ખૂટતી સંખ્યા આપણે શીખવાની છે. ની અંદર જુઓ, પંદર છે. પંદરની પહેલાં ખાનું ખાલી છે, એટલે જો અહીંયા પંદર જુઓ. ચલો, પંદરની પહેલાં શું છે? જુઓ, દેખાય છે? આ ચૌદ છે ને? તો અહીંયા આપણે શું લખવાનું? ચૌદ લખવાના. શું લખવાનું? ચૌદ. ચલો, ચૌદ પછી ત્યાં જુઓ, શું છે ચૌદ પછી? પંદર. દેખાય છે આ પંદર. પંદર પછી સોળ, સોળ પછી સત્તર, પછી અઢાર. તો અહીંયા ક્રમિક જ સંખ્યા છે. જુઓ, પંદર, સોળ, અહીંયા શું આવશે? સત્તર અને આ અઢાર. થઈ ગયા ક્રમમાં. હવે જુઓ, બાર છે. ચલો, બારની પહેલા ખાનું છે, એટલે ચલો અહીંયા જુઓ કાર્ડમાં. ચલો, બારની પહેલા શું છે? અગિયાર. શું આવે? અગિયાર. તો અહીંયા ખાનામાં આપણે શું લખવાનું? અગિયાર. ચલો, બાર છે. બાર છે ને? ચલો, બાર પછી ખાનું ખાલી. તો ચલો, અહીંયા આપણે કાર્ડમાં જ જુઓ, આ બાર છે. બાર પછી શું? તેર. તો આપણે શું લખવાનું? તેર, ચૌદ અને પંદર. ચલો, હવે પંદર છે. પંદર પછી ત્રણ ખાના ખાલી. તો અહીંયા આપણે કાર્ડમાં જોઈ લેવાનું. જુઓ, પંદર, એ આ પંદર. પંદર પછી ત્રણ ખાના, તો સોળ, સત્તર, અઢાર. તો અહીંયા આપણે શું લખવાનું? સોળ, સત્તર, અઢાર. ચલો, અહીંયા તેર. તો ચલો, તેર પછી શું આવે? ચૌદ. કાર્ડમાં જોઈ લો, તેર પછી ચૌદ, ચૌદ પછી પંદર, પંદર પછી સોળ, સોળ પછી સત્તર. લ્યો, છે ને ભાઈ એકદમ સહેલું? સંખ્યા કાર્ડ જો, ફ્લેશ કાર્ડ આપણે ગોઠવી દીધા છે. હવે જુઓ, હવે હું કહીશ. ચલો, પંદર છે તો પંદરની પહેલાં ચૌદ. ચલો, સોળની પહેલાં પંદર. ચલો, સોળ પછી ચલો, ચૌદ પહેલાં તેર, ચૌદ પછી પંદર. વેરી ગુડ. જો પહેલાં ખાનું હોય તો પહેલાં આવતી હોય એ સંખ્યા લખવાની, પછી ખાનું હોય તો પછી આવતી સંખ્યા લખવાની છે.